કેમ છો બધા, મજામાં? તો ચાલો ફરી મળીએ આપણે શ્રી કચ્છ બંધેજમાં. આજે ફરી પાછો આપણે એક વિડીયો બનાવીએ છીએ કુર્તી પેર. આ પેન્ટ પેર છે, ઓરિજિનલ કચ્છી છે. એમાં એક ધાબુ પ્રિન્ટ બાટિક પ્રિન્ટમાં છે અને એક છે આપણી આ નેચરલ પ્રિન્ટમાં અને બીજી છે અજરક પ્રિન્ટમાં. આટલી પેર છે આપણી પાસે અને સાઇઝ વાઇઝ છે, તો હું તમને બધી એક એક સાઇઝ વાઇઝ બતાવીશ, કલર ડિઝાઇન જે કાંઈ છે એ રીતે બતાવીશ. તો ચાલો જોઈએ આજનું કલેક્શન. તો ચાલો જોઈએ આજનું કલેક્શન. આજે આ ઇન્ડિગો પ્રિન્ટ, કલર ઇન્ડિગો આવશે, પ્રિન્ટ બાટિક આવશે. એમાં હું તમને 3થી 4 ડિઝાઇન છે અને સાઇઝ કઈ કઈ છે એ હું તમને બતાવીશ. આ એલ છે, એમ છે, એક્સેલમાં અને ડબલ એક્સેલમાં. એમાં આપણી પાસે એક એક પીસ જ બચ્યો છે. તો આજે હું તમને પહેલાં એલ સાઇઝના કલર ડિઝાઇન બતાવું. જો આ રીતે કુર્તી આવશે. આ રીતે કુર્તી આવશે. આ એની નેકમાં આ રીતે પેટર્ન છે. પ્યોર કચ્છી છે, કચ્છી કાપડ, કચ્છી પ્રિન્ટ અને મટીરિયલ એકદમ હેવી મટીરિયલ કોટન છે અને આપણી જ સ્ટીચ કરાવેલી છે. આ રીતે એનું એમાં પેન્ટ આવશે. આ રીતે પેન્ટ આવશે. આ આપણે અત્યારે એલ સાઇઝ જોઈએ છીએ. જો આટલું પેન્ટ એનું ખુલતું આવશે, પ્લાસ્ટિક વાળું પેન્ટ છે. આ એલ સાઇઝ છે. એમાં પેન્ટમાં આ રીતે નીચે પેટર્ન બનાવેલી છે. કટ આવશે અને અહીંયા બટન, એ રીતની પેન્ટની પેટર્ન છે. આ એલ સાઇઝ છે. એલ સાઇઝમાં આપણી પાસે અત્યારે એક છે એ ડિઝાઇન છે, એક આ બીજી ડિઝાઇન છે. આ એનું પેન્ટ આવશે. બીજી ડિઝાઇન છે. આ એનું પેન્ટ છે.
આ છે ત્રીજી ડિઝાઇન. આ એલ સાઇઝ છે. ખાસ વિડીયોમાં તમે જોઈ લેજો કે એલ સાઇઝમાં કેટલા કલર ડિઝાઇન છે. આ એલ સાઇઝમાં ત્રીજી ડિઝાઇન, આ એનું પેન્ટ છે. આ એલ સાઇઝમાં ચોથી ડિઝાઇન, આ પેન્ટ છે અને આ એલ સાઇઝમાં પાંચમી ડિઝાઇન. એલ સાઇઝમાં આપણી પાસે 5 ડિઝાઇન છે. આ પેરની કિંમત 750 રૂપિયા છે, બરાબર. આ એલ સાઇઝ એટલા માટે મેં તમને ખોલીને એક એક કલર ડિઝાઇન બતાવ્યા કે જ્યારે તમે વીડિયો જોવો તો તમને લોકોને ખબર પડી જાય કે એલ સાઇઝમાં કેટલી છે, એમમાં કેટલી છે, એક્સેલમાં કેટલી છે, ડબલ એક્સેલમાં કેટલી છે. એ આજ હું બધું તમને સરસ રીતે કહીશ એટલે તમને પ્રોબ્લેમ ન થાય. હવે આવશે આ એલ સાઇઝ હતી, આ છે એમ સાઇઝ. આ એમ સાઇઝ છે, એકદમ ટેલર સ્ટીચ ફિટિંગ આવશે. આ છે એનું પેન્ટ. આ એમ સાઇઝમાં જે એલમાં ડિઝાઇન હતી એ જ ડિઝાઇન છે. આ એમ સાઇઝ છે. આ એમ સાઇઝમાં ત્રીજી ડિઝાઇન, ત્રણ ડિઝાઇન છે આપણી પાસે એમ સાઇઝમાં. કિંમત એ જ 750 રૂપિયા. ત્યાર પછીની સાઇઝ છે એક્સેલ. એક્સેલમાં આપણી પાસે એક જ પીસ છે. જો આ એક્સેલ 42 પૂરી જ આવશે. આ એક્સેલ છે. આ છે એનું પેન્ટ. એક્સેલમાં આપણી પાસે આ એક જ ડિઝાઇન છે. ત્યાર પછી છે આ ડબલ એક્સેલ. અને આ છે એનું પેન્ટ. ડબલ એક્સેલમાં આપણી પાસે એક જ છે. હવે ત્યાર પછી હું તમને બતાવું છું અજરક પ્રિન્ટમાં આપણી પાસે અત્યારે 3 પીસ છે.
આ છે એમ સાઇઝ. એમ સાઇઝમાં આપણી પાસે બે છે. આ અજરક પ્રિન્ટ છે, ઓરિજિનલ કચ્છી અને ઓરિજિનલ કચ્છી કાપડ. સ્લીવ એમાં 3/4 આવશે. આ છે એનું પેન્ટ. પેન્ટ એ જ રીતે નીચે બટનની પેટર્ન વાળું. અને આ જ આ એમ સાઇઝ છે અને આ એનું પેન્ટ. આમાં નામાં આપણી પાસે એક્સેલમાં છે એક પીસ, અજરખમાં જ છે. એક્સેલમાં છે, આ એક જ પીસ છે એક્સેલમાં. આ છે એનું પેન્ટ. આની કિંમત એ 750 રૂપિયા રહેશે, 750 રૂપિયા. હવે ત્યાર પછી ઓરિજિનલ હેન્ડમેડ કચ્છી કુર્તી પેર, બરાબર. હવે આપણે આમાં જોશું એલ સાઇઝ. આ છે એલ સાઇઝ. એલ સાઇઝમાં આ રીતે નીચે દામનમાં પટ્ટો આવશે અને આ રીતે અહીંયાથી કુર્તી આવો ફ્લેર વાળી આવશે. સેમી ફ્લેર પેટર્ન જ એ રીતે બનાવેલી છે. બહુ મસ્ત પ્રોફેશનલ લુકની કુર્તી છે, એકદમ સિમ્પલ અને રીચ. સ્લીવ આ રીતે આવશે. આમાં સ્લીવ અહીંયાથી બેલ સ્લીવ ટાઈપની સ્લીવ આપી છે અને એનું પેન્ટ એ એકદમ મસ્ત ફૂલ સાઇઝનું પેન્ટ આવશે. આ પેન્ટ છે અને આ ઓરિજિનલ કચ્છી પ્રિન્ટ છે. આ બ્રશથી પ્રિન્ટ કરે ને એ છે અને નેચરલ કલર છે. આ છે એનું પેન્ટ. આ ફૂલ સાઇઝનું પેન્ટ આવશે. આ રીતે પેન્ટમાં આ રીતે પાયજામો નીચે પ્રિન્ટ આવશે. આ સાઇઝમાં આપણી પાસે અત્યારે એક આ કલર છે, પ્રિન્ટ સેમ એ જ રહેશે. એક આ બીજો કલર છે, આ ઈ જ કલર છે, પણ આમાં દામનમાં પ્રિન્ટ ફરી જશે. આમાં દામનમાં આવી પ્રિન્ટ છે.
અને એ જ રીતે એનું પેન્ટ એ આ જ પેટર્નનું પ્રિન્ટનું છે. એટલે આમાં પ્રિન્ટ બે છે આપણી પાસે. અને આ છે આ જ પ્રિન્ટમાં મરૂન કલર. એલ સાઇઝમાં આપણી પાસે છે આ કુર્તી. આ કુર્તીની કિંમત છે 800 રૂપિયા. આ એલ સાઇઝ પૂરી થઈ. હવે હું તમને એમ સાઇઝ બતાવીશ. એમ સાઇઝમાં જ એ જ રીતે આવશે, નીચે દામનની પેટર્ન. આ એલ સાઇઝના કલર, એમ સાઇઝ છે, આ એમ સાઇઝના કલર છે આ બધા. આમાં છે, આ બે સેમ નથી, આમાં મરૂન પટ્ટી છે, આમાં બ્લેક પટ્ટી છે. એ રીતે આ એમ સાઇઝના બધા પીસ છે. આટલા પીસ આપણી પાસે એમ સાઇઝના છે. સ્ટિચિંગ બહુ સરસ છે આનું, સ્ટેન્ડ પટ્ટી નેકવાળું. અને આ જ રીતે આપણી પાસે હવે આમાં નામાં આપણી પાસે એક્સેલ સાઇઝમાં કેટલા કલર ડિઝાઇન છે એ તમને બતાવી દઉં. આ એક્સેલમાં બીજો, આ બે ઉપરથી સેમ છે પણ નીચે દામનમાં પ્રિન્ટ મેં જે પહેલાં તમને બતાવી ને એ રીતે બે અલગ અલગ છે. આ એક્સેલમાં ત્રીજો કલર અને આ એક્સેલમાં ચોથો કલર. આમાં બ્લેક પટ્ટી છે, આમાં મરૂન છે, તો કલર બે સેમ છે પણ પટ્ટીનો કલર ચેન્જ થાય છે. આ એક્સેલમાં અને આ એક્સેલમાં. આટલી આપણી પાસે કચ્છી પેન્ટ પેર છે. તો જો કોઈને આ રીતે સાઇઝ તમને મેં કીધી પ્રમાણે સાઇઝ કોઈને અનુકૂળ આવતી હોય તો તમે એનો મને સ્ક્રીનશોટ પાડી અને વોટ્સએપમાં મોકલી દેજો, એટલે હું તમને આખો પીસ ખોલી અને બતાવી દઈશ. અને આ જ રીતે આપણે કુર્તી પેરનો વિડીયો અહીંયા પૂરો કરશું. તો ચાલો ફરી કાલે મળીએ. અમારા વિડીયો તમે જોવો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને આ જ રીતે અમે તમને અલગ અલગ રોજ નવા વિડીયો બતાવતા રહેશું. તો ચાલો ફરી કાલે મળીએ.